લોકસભા ચૂંટણીને લઈને તમામ રાજકીય પક્ષો સજ્જ છે, તડામાર તૈયારીઓ ચાલી રહી છે, રણનીતિઓ ઘડાવાનું શરૂ થઈ ચૂક્યું છે. આ બધાની વચ્ચે હવે જે કોને ટિકિટ અપાશે તેને લઈને પણ રાજકીય ગલીઓમાં ચર્ચાઓ ચાલી રહી છે અને હવે કોંગ્રેસ આગામી સમયમાં આ મુદ્દે મોટું એલાન કરી શકે છે. શું છે સમગ્ર વિગતે જાણીએ આ રિપોર્ટમાં. નમસ્કાર, હું નીલમ ખારેચા, આપ જોઈ રહ્યા છો Gujarat Tak.
2024ની લોકસભા ચૂંટણીના પડઘમ વાગી રહ્યા છે ત્યારે તમામ રાજકીય પક્ષો દ્વારા ઉમેદવારોની સેન્સ પ્રક્રિયા તેમજ નામ જાહેર કરવાની તજવીજ હાથ ધરાઈ છે. ભાજપ દ્વારા 26 લોકસભા સીટ પર તો કાર્યાલયો પણ શરૂ થઈ ચૂક્યા છે, તેમજ બેઠકોનો દોર પણ શરૂ થઈ ચૂક્યો છે અને હવે કોંગ્રેસ દ્વારા ઉમેદવારોના નામ જાહેર કરવા અંગેની તૈયારીઓ હાથ ધરવામાં આવી છે. જી હા, કોંગ્રેસ આવનારી લોકસભા ચૂંટણીમાં તૈયારીઓમાં ભાજપથી પાછળ રહેવા નથી માંગતી. માટે જે માહિતી સામે આવી રહી છે તેના મુજબ કોંગ્રેસ માર્ચ મહિનાના પ્રથમ અઠવાડિયામાં ઉમેદવારોના નામની જાહેરાત કરે તેવી શક્યતા છે. લોકસભામાં કોંગ્રેસના ઉમેદવારો અંગે દિલ્હીમાં મંથન થશે. 9 ફેબ્રુઆરીના રોજ દિલ્હીમાં ગુજરાત કોંગ્રેસની સ્ક્રીનિંગ કમિટીની બેઠક મળશે. બેઠકમાં સ્ક્રીનિંગ કમિટીના સભ્યો, પ્રદેશ અધ્યક્ષ સહિતના નેતાઓ ઉપસ્થિત રહેશે. તેમજ લોકસભામાં કોંગ્રેસના ઉમેદવારોના નામને લઈને ચર્ચા થશે. એટલે કે ફેબ્રુઆરીના અંત સુધીમાં ઉમેદવારોના નામ નક્કી થઈ જાય તેવી વાત સામે આવી રહી છે અને તેના બાદ માર્ચ મહિનાની શરૂઆતમાં ઉમેદવારોની જાહેરાત થઈ શકે છે. મહત્વનું છે કે થોડા સમય પહેલા ગુજરાત મુલાકાતે આવેલા કેજરીવાલે આગામી લોકસભા ચૂંટણી 2024ને લઈને ભરૂચ બેઠક પરથી ચૈતર વસાવાનું નામ આમ આદમી પાર્ટીના ઉમેદવાર તરીકે જાહેર કરતા ત્યાં હાજર રહેલા લોકોએ આનંદની લાગણી અને આ નિર્ણયને વધાવ્યો હતો. હવે ગઠબંધનની વાત ગુજરાતમાં કેટલી હદે સાચી પડે છે તે તો જોવાનું રહેશે. આ ઉપરાંત છેલ્લી બે ટર્મથી ગુજરાતમાં કોંગ્રેસ એક પણ બેઠક જીતી શકી નથી, માટે કોંગ્રેસનો આ વખતનો પ્રયાસ એવો પણ રહેશે કે ભાજપને હેટ્રિક બનાવતા રોકી શકાય અને ગુજરાતમાં ખાતું પણ ખોલે. ત્યારે જોવાનું એ રહેશે કે કોંગ્રેસ હવે આગામી સમયમાં કોને મેદાનમાં ઉતારે છે. Bureau report, Gujarat Tak.
સમગ્ર મુદ્દાને લઈને આપનું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં જણાવો. સાથે જ આ વિડીયોને લાઇક, શેર કરી અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું નવા વિડીયો સાથે. નમસ્કાર.